જય મહાદેવ, જય મા ભગવતી. મિત્રો, આજે સોમવારનો ઉત્તમ અને પવિત્ર દિવસ છે. આજે ભગવાન શિવ અને માતા પાર્વતીની એક સુંદર કથા સાંભળીએ, જે કથા સાંભળવા માત્રથી માતા લક્ષ્મીનો ઘરમાં અખંડ વાસ રહે છે. ઘરની ગરીબી દૂર થઈ અને દુઃખી થયેલો માણસ સુખી બને છે. દેવામાં ડૂબેલો માણસ કરજ મુક્ત બને છે. જે મનુષ્ય આ કથાને પૂર્ણ શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળે તે મનુષ્ય આ લોકના સર્વ સુખ પ્રાપ્ત કરે છે અને અંતે કૈલાસધામની પ્રાપ્તિ થાય છે. તો સાંભળીએ ઉત્તમ અને પવિત્ર કથા. ભગવાન શંકર અને માતા પાર્વતી ભ્રમણ કરી રહ્યા હતા. તે સમયે મા પાર્વતીએ શંકર ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. શું તમે મારા એ ત્રણેય પ્રશ્નોના જવાબ આપશો તો મારા ત્રણ પ્રશ્નોનું સમાધાન થશે અને મને શાંતિ મળશે. ત્યારે ભગવાન શંકર બોલ્યા કે હા, તમારા પ્રશ્નોના જવાબ આપવાની પૂરી કોશિશ કરીશ. અને માતા પાર્વતી પૂછે છે કે પ્રભુ, મનુષ્ય સુખી અને ધનવાન કેવી રીતે બને? મારો બીજો સવાલ એ છે કે દેવામાં ડૂબેલ માણસ કર્જ મુક્ત કેવી રીતે થાય? અને ત્રીજો સવાલ એ છે કે માતા લક્ષ્મીને પ્રસન્ન કેવી રીતે કરી શકાય? આ સાંભળી ભગવાન શંકર બોલ્યા કે પાર્વતી, હું તમને એક કથા સંભળાવું છું. આ કથાના માધ્યમથી તમને તમારા બધાય સવાલોના જવાબ મળી જશે. એમ કહી ભગવાન શંકરે વાર્તા શરૂ કરી. એકવાર ભગવાન વિષ્ણુ શેષ નાગની શૈયા ઉપર બેસી અકળાઈ ગયા તો તેને વિચાર આવ્યો કે ચાલ પૃથ્વી પર ફરી આવું, મારે પૃથ્વીલોક પર ગયે ઘણા વર્ષો વીતી ગયા છે. આમ વિચાર કરી ભગવાન વિષ્ણુ પૃથ્વીલોક પર જવાની તૈયારી કરવા લાગ્યા. વિષ્ણુ ભગવાનને તૈયાર થતા જોઈ લક્ષ્મીજી બોલ્યા કે તમે સવાર સવારમાં ક્યાં જઈ રહ્યા છો? ભગવાન વિષ્ણુએ કહ્યું કે હું પૃથ્વીલોક પર ફરવા જાઉં છું, વર્ષો થઈ ગયા છે, હું ધરતી પર નથી ગયો. આટલું સાંભળી લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને કહે છે કે હું પણ તમારી સાથે આવી શકું? મને પણ ધરતીલોક આવવું છે. વિચાર કરી વિષ્ણુ ભગવાને કહ્યું કે મારી સાથે તમે એક શરતે આવી શકો. જો તમને મારી શરત મંજૂર હોય તો તમે આવી શકો. આ વાત સાંભળી લક્ષ્મીજી બોલ્યા કે હા પ્રભુ, હું તમારી બધી જ શરત સ્વીકારું છું, પણ તમે મને તમારી સાથે લઈ જાઓ, હું તમારા વગર રહી નહીં શકું. અને ભગવાન વિષ્ણુ બોલ્યા કે જો દેવી, ચાર દિશા છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ.
તમે દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ દિશામાં જઈ શકો છો, પણ તમે ક્યારેય ઉત્તર દિશામાં જતા નહીં. જો તમને આ વાત મંજૂર હોય તો તમે મારી સાથે આવી શકો છો. જો આ વાતની તમે હા પાડો તો હું તમને લઈ જવા માટે તૈયાર છું. અને શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનની બધી જ શરત માની લીધી છે, એટલે વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને તેની સાથે લઈ જાય છે. હવે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી પૃથ્વી પર ગયા. પૃથ્વી લોક પર રાત્રે વરસાદ પડ્યો હતો. સૂર્યદેવ ઉગી રહ્યા હતા અને ચારેય બાજુ લીલાછમ હરિયાળી છવાઈ ગઈ હતી. આજે શાંતિનું વાતાવરણ હતું અને ધરતી સરસ વિખરાયેલી હતી. ધરતી પરની મનમોહક સુંદરતા જોઈ લક્ષ્મીજી જોતા જ રહ્યા. તે મંત્રમુગ્ધ થઈ ગયા. તે ચારેય દિશા તરફ જોઈ રહ્યા. ચારેય દિશા પર હરિયાળી સુશોભિત થાય છે. લક્ષ્મીજી ખૂબ આનંદ અનુભવે છે અને ચારેય દિશા તરફ ફરી ફરીને જોઈ રહ્યા છે. હવે ભગવાન વિષ્ણુને દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ દિશા તરફ જવાનું કહ્યું હતું. ઉત્તર દિશા તરફ જવાની ચોખ્ખી ના પાડી હતી. આટલી બધી હરિયાળી અને સુંદરતા જોઈ લક્ષ્મીજી તો શરત જ ભૂલી ગયા. ભગવાન વિષ્ણુને જે મૂકી હતી તે શરત ભૂલી ગયા. તે આનંદમાં ને આનંદમાં શરત ભૂલી ગયા અને ઉત્તર દિશા તરફની સુગંધ આવતી હતી ત્યાં માતા લક્ષ્મી ભાન ભૂલી ગયા અને તે સુગંધ તરફ જવા લાગ્યા. અને માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુનું વચન તોડ્યું. તે સુગંધ તરફ ખેંચાઈ ઉત્તર દિશા તરફ ચાલવા લાગ્યા અને જ્યારે તે ઉત્તર દિશા તરફ વધતા ગયા, તેઓ તે સુગંધ તરફ આગળ ચાલતા ગયા અને ચાલતા ચાલતા જોવે છે કે ત્યાં એક સુંદર બગીચો છે અને તે બગીચામાં ખૂબ જ સુંદર ફૂલો ખીલ્યા છે અને તેની ભીની ભીની સુગંધથી લક્ષ્મીજી ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે. લક્ષ્મીજી જ્યાં બગીચામાં જાય છે ત્યાં તેને બધા ફૂલો એટલા બધા ગમે છે કે વિચાર્યા વગર જ બગીચાની અંદર પ્રવેશ કરી અને સુંદર ફૂલ હતું જે એમને ખૂબ ગમતું હતું તે તેણે તોડી લીધું. તે ફૂલ હાથમાં લઈ ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને વિષ્ણુ ભગવાનને માતા લક્ષ્મી તે ફૂલ બતાવે છે. વિષ્ણુ ભગવાનને તે ફૂલ જોઈ આંખમાં આંસુ આવી ગયા. વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે તમને પહેલા જ કહ્યું હતું કે ઉત્તર દિશા તરફ તમે જતા નહીં અને તમે મને વચન પણ આપ્યું હતું. હવે તમે મારું વચન તોડી નાખ્યું અને તમે ઉત્તર દિશા તરફ પહોંચી ગયા અને બગીચાના માલિકને પૂછ્યા વગર જ ફૂલ તોડી લીધું. દેવી, તમે જાણો છો આ બગીચાના માલિકે ફૂલ ઉગાડવા માટે કેટલી મહેનત કરી હશે? તેણે કેટલી મહેનત કરી હશે?
ત્યારે આ સુંદર ફૂલો ઉગ્યા હશે. જો તમારે ફૂલ લેવું જ હતું તો તમારે બગીચાના માલિકને પૂછવું હતું. તમે તો તેની પરવાનગી લીધા વગર જ ફૂલ લઈ લીધું. અરે દેવી, તમે ફૂલની ચોરી કરી લીધી. આ બધી વાતો સાંભળી લક્ષ્મીજી ભગવાન વિષ્ણુ પાસે માફી માગે છે કે મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. એટલી બધી પ્રફુલ્લિત થઈ ગઈ હતી કે આ બગીચાને જોઈને આનંદ અનુભવતી કે હું મારી શરત ભૂલી ગઈ, મારાથી ભૂલ થઈ ગઈ. આ સાંભળી ભગવાન વિષ્ણુ કહે છે કે તમે એક ફૂલ તોડ્યું છે તો તેમની સજા તો ભોગવવી જ પડશે. તમારે તે માલિકને ત્યાં નોકર બનીને રહેવું પડશે. તમારી આ ભૂલના લીધે બગીચાના માલિકને જરા પણ મુશ્કેલી આવી તો તમારી સજા વધારે લેવામાં આવશે. પણ ભૂલ કર્યા વગર માળીની સારી રીતે મદદ કરી તમને હું આ જ વર્ષમાં વૈકુંઠ પાછો લઈ જઈશ. અને પછી લક્ષ્મીજીએ એક ગરીબ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને તે માળીના બગીચામાં પહોંચ્યા. આ માળી તો બહુ ગરીબ હતો. તેને બે છોકરા અને ત્રણ છોકરીઓ હતી. એ ફૂલોના ખેતરનું કામ કરતો હતો, ખેતી કરતો હતો. ત્યારે માંડ માંડ તેને બે ટકનું ભોજન મળી રહેતું. અને લક્ષ્મીજીએ ગરીબ સ્ત્રીનું રૂપ લઈ માળીની ઝૂંપડી પાસે આવી. માળી એ ગરીબ સ્ત્રીને જોઈ ઝૂંપડીની બહાર આવ્યો અને માળી તે સ્ત્રીને પૂછે છે કે બહેન, તમે કોણ છો અને અહીં શા માટે આવ્યા છો? તમને ખબર છે અહીં ચારે બાજુ ફરતું જંગલ છે, તમે એકલા કેમ અહીં આવ્યા છો? ત્યારે લક્ષ્મીજી બોલ્યા કે હું એકલી રહું છું, મારી સાર સંભાળ રાખવાવાળું કોઈ નથી, મારું ધ્યાન રાખવાવાળું કોઈ નથી, મારે કોઈ પરિવાર નથી, મેં કેટલાય દિવસથી ખાધું નથી, હું ભૂખી છું. તમે મને કોઈ કામ હોય તો આપો, હું તમારા ઘરનું અને બગીચાનું બધું જ કામ કરીશ, તમારા ઘરના એક ખૂણામાં પડી રહીશ, બસ તેના બદલામાં મને બે ટકનું જમવાનું આપજો, મારે બીજું કંઈ જોતું નથી. મને તમારા ઘરમાં આશરો આપો, તમારા ઘરના હું બધા કામ કરીશ, તમને બધા જ કામમાં મદદ કરીશ. શંકર ભગવાન પાર્વતીને કહે છે કે પાર્વતી, તે માળી ભલે ગરીબ હતો પણ તેનું હૃદય ખૂબ મોટું હતું. પછી તે માળીએ લક્ષ્મીજીને કહ્યું કે મારે બે છોકરા અને ત્રણ છોકરીઓ છે. મારા છોકરા જે ખાય એ તમે ખાજો અને તમારું મન હોય ત્યાં સુધી અમારી સાથે રહેજો. ભગવાને મને ત્રણ છોકરીઓ આપી છે, પણ ભગવાને મને ચાર છોકરી આપી હોત તો મારે તેનું પણ ભરણ પોષણ કરવું પડત. માટે હું એવું માનીશ કે મારે ચાર દીકરી છે. તમે મારા ઘરમાં આવો અને શાંતિથી રહો. ભગવાન શંકર પાર્વતીને કહે છે કે માળીએ તેને આશરો આપ્યો અને લક્ષ્મીજી ત્યાં નોકર બની રહેવા લાગ્યા. તે માળી ખેતરમાં કામ કરવા જતા ત્યારે લક્ષ્મીજી પણ ખેતરે તેની સાથે કામ કરવા જતા. જ્યારે લક્ષ્મીજી પહેલીવાર માળી સાથે ખેતર ગયા અને માળી સાથે કામ કરી ઘરે આવ્યા ત્યારે માળીએ તેને કહ્યું કે તમારે કામ કરવાની જરૂર નથી, અમે બધા કામ કરી લેશું, તમે આરામ કરો. તમે ખેતરમાં ક્યારેય કામ નથી કર્યું, માટે તમને કષ્ટ પડશે અને શરીર દુખશે. આ સાંભળી લક્ષ્મીજીએ કહ્યું કે હું તમારી સાથે મહેનત કરીશ અને ધીરે ધીરે મને આદત પડી જશે. ભગવાન શંકર પાર્વતીને કહે છે કે જ્યારે મા લક્ષ્મીએ પહેલા દિવસ માળી સાથે કામ કર્યું ત્યારે માત્ર એક ટોપલો જ ફૂલ ઉતર્યા હતા અને જ્યારે બીજા દિવસે ખેતરમાંથી ફૂલો ઉતારવા ગયા ત્યારે પંદર ટોપલા ફૂલો ઉતર્યા. ફૂલોને જોઈ માળીને ખુશીનું ઠેકાણું ન રહ્યું અને કહેવા લાગ્યા કે મારા ઘરમાં જે છોકરી છે તે આવવાથી ઘરમાં ખુશીઓ વધી છે અને આપણા ખેતરમાં ફૂલો પુષ્કળ પ્રમાણમાં થયા છે. જ્યારે માળી ફૂલો વેચવા બજારમાં ગયો ત્યારે ફૂલોના ભાવ ડબલ થઈ ગયા. આવી રીતે માળીની ઓછી બચત થતી હતી, તેની જગ્યાએ બમણી આવક થવા લાગી. માળી ખૂબ ખુશ થઈ ગયો. જ્યારે બચત ભેગી થઈ તો માળીએ એક ગાય ખરીદી. આમને આમ તે માળીને લક્ષ્મીજીની કૃપાથી દિન દુગની અને ચાર ચોગુની બરકત થવા લાગી. માળી પૈસાવાળો થવા લાગ્યો. તે માળીએ થોડી જમીન પણ ખરીદી અને તેનો પરિવાર ફાટેલા તૂટેલા કપડાં પહેરતો હતો. તેની જગ્યાએ માળીએ બધા માટે નવા કપડાં સીવડાવ્યા અને ગરીબ સ્ત્રીનું રૂપ લઈ લક્ષ્મીજી આવ્યા હતા તેની માટે પણ તેના નવા કપડાં લીધા અને લક્ષ્મીજીને કહે છે કે તમારા આવવાથી મારા ઘરની ગરીબી દૂર થઈ છે, હવે ખેતરમાં બમણો પાક થાય છે. અને માળી કહે છે કે દીકરી, તું ક્યારેય મારું ઘર છોડીને ન જતી. સમય થતાં તે માળીએ પાકું ઘર પણ બનાવી લીધું. માળીએ તેની છોકરીઓ માટે સોનાની બુટ્ટી અને ચાંદીની ઝાંઝરી બનાવી, સાથે લક્ષ્મીજી માટે પણ બુટ્ટી અને ઝાંઝરી બનાવી. માળી કહે છે કે મારી ચારેય દીકરીઓ ઘરેણાં પહેરશે તો મને બહુ આનંદ થશે. માળી કહે છે કે હું એક ટક રોટલા માટે પણ મહેનત કરતો હતો, પણ બેટા, તું જ્યારથી મારા ઘરમાં આવી છે ત્યારથી મારા ઘરમાં બરકત આવી છે. તું ક્યારેય મારું ઘર છોડીને ન જતી. ભગવાન શંકર પાર્વતીને કહે છે કે આમ લક્ષ્મીજીને માળીના ખેતરમાં કામ કરતા કરતા ત્રણ વર્ષ થઈ ગયા અને એકવાર લક્ષ્મીજી ખેતરમાં કામ કરતા હોય છે અને માળીને કહે છે કે હું હવે ઘરે જાઉં, તમે રજા આપો. ત્યારે માળી કહે છે કે હા બેટા, તું ઘરે જા, હું હમણાં આવું છું થોડું કામ પતાવીને. તું ઘરે જા અને શાંતિથી ખાઈ પી થોડોક આરામ કરી લે અને હું થોડી વારમાં જ આવું છું. ભગવાન શંકર પાર્વતીને કહે છે કે હવે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા, માટે તે ઘરે ગયા અને અસલ સ્વરૂપમાં લક્ષ્મીજી આવી ગયા અને ઘરના દરવાજા પાસે ઊભા રહ્યા અને માળી થોડી વારમાં ઘરે આવ્યા અને જોવે છે તો આ સુંદર સ્ત્રી મારા ઘરના દરવાજે ઊભી છે, કોણ છે? તેની પાસે જઈ જોવે છે ત્યારે વિચારે છે કે આ તો મારી ચોથી દીકરી છે, આનું રૂપ કેમ બદલાઈ ગયું? અને માળી તો આશ્ચર્યથી તેની સામું જોઈ રહ્યા. પછી તેને સમજાઈ ગયું કે આ તો માં છે, કે આ તો સાક્ષાત માતા લક્ષ્મી છે. અને માળી કહે છે કે માં, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, મેં મા લક્ષ્મી પાસે મારા ઘરના કામ કરાવ્યા. ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે ઘરના બધા સભ્યો દરવાજા પાસે આવ્યા અને બધાને આશ્ચર્ય થયું અને માના ચરણમાં પડી ગયા. માળી લક્ષ્મીજી પાસે માફી માગે છે કે હે માં, મને માફ કરી દ્યો, મેં અજાણતાપણે પણ તમારા પાસે ઘરનું બધું કામ કરાવ્યું, તમને નોકરાણી બનાવી રાખ્યા, તમારી પાસે ખેતરમાં પણ કામ કરાવ્યું, હે માં, મને માફ કરી દ્યો. ત્યારે લક્ષ્મીજી કહેવા લાગ્યા કે તમે ચિંતા ન કરો, મેં તમારા ખેતરમાંથી એક ફૂલ તોડ્યું હતું, તે ફૂલ તમને પૂછ્યા વગર તોડ્યું હતું, માટે તે ચોરીની સજા ભગવાન વિષ્ણુએ મને આપી હતી. ત્રણ વર્ષ માટે નોકરાણી બની કામ કરવાની સજા મને મળી હતી. પછી તે માળીએ ઘરમાં જેટલા ફૂલો પડ્યા હતા તે બધા ફૂલો લાવી માતા લક્ષ્મીના ચરણોમાં અર્પિત કર્યા અને કહેવા લાગ્યા કે તમને એક ફૂલના બદલામાં આટલી મોટી સજા મળી, માં, આ બધા ફૂલો તમારા જ છે, તમે લઈ લો, પણ મને માફ કરી દો. અને લક્ષ્મીજી માળીને કહે છે કે માળી, તું બહુ સારો માણસ છે, તમે મને દીકરીની જેમ રાખી છે, પરિવારના સદસ્યની જેમ રાખી છે, માટે હું તને એક વરદાન આપું છું. તારા ઘરમાં ખુશીઓની કમી નહીં રહે, ક્યારેય અન્ન અને ધનની કમી નહીં રહે અને તને તારા પરિવારને બધા જ સુખ મળશે જેના તમે હકદાર છો. આમ લક્ષ્મીજી માળીને ધનવાન રહેવાનું વરદાન આપે છે અને વૈકુંઠથી વિમાન આવે છે અને તે વિમાનમાં બેસી લક્ષ્મીજી ચાલ્યા જાય છે. અને ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે હવે તમને તમારા ત્રણેય સવાલોના જવાબ મળશે, તેને ધ્યાનથી સાંભળજો. લક્ષ્મીજી માળીને કહેતા ગયા કે જે લોકો સાફ દિલના અને ચોખ્ખા મનના હોય છે ત્યાં હું નિવાસ કરું છું, ત્યાં મારો વાસ હોય છે. માટે બને એટલી એકબીજાને મદદ કરવી જોઈએ અને ગમે એટલો ગરીબ વ્યક્તિ હોય તો તેને તુચ્છ ન સમજવો જોઈએ, તેને નીચો ન સમજવો જોઈએ અને તેની મદદ કરવી જોઈએ. જે પણ વ્યક્તિ મારા ચરણ કમળમાં ચોરીનું ફૂલ મૂકે છે તેનાથી હું નિરાશ થાઉં છું. મારા સ્વામી વિષ્ણુ ભગવાન ગુસ્સે થાય છે, નારાજ થાય છે. આવા લોકોને હંમેશા દુઃખ અને તકલીફ ભોગવવી પડે છે. આવા વ્યક્તિ હંમેશા દેવામાં ડૂબેલા રહે છે. જે વ્યક્તિ ગરીબની મદદ કરે છે, દયા ધર્મ રાખે છે, મદદ કરી આગળ આવે છે, તે લોકો દેવા મુક્ત થાય છે. અને જે લોકો પોતાના હૃદયમાં કપટ નથી રાખતા, અન્યને હાનિ નથી પહોંચાડતા અને સાફ મનના હોય છે, તેના પર હંમેશા હું પ્રસન્ન રહું છું. જે વ્યક્તિ ફૂલની કિંમત ચૂકવીને પણ મને ફૂલ અર્પિત કરે છે, તો તેના પર મારી કૃપા હંમેશા રહે છે. તે મનુષ્ય હંમેશા સુખી અને ધનવાન રહે છે. તેના ઘરમાં હંમેશા અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે છે. તો મિત્રો, મનુષ્ય સુખી અને ધનવાન કેવી રીતે થાય? દેવામાં ડૂબેલો માણસ કર્જ મુક્ત કેવી રીતે થાય અને માતા લક્ષ્મીજીને પ્રસન્ન કેવી રીતે કરવા? તે સવાલોના જવાબ આપતી આ સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય મા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂર લખજો. ફરી મળીશું આવી જ કથાઓ સાથે.
જય મહાદેવ, જય મા ભગવતી.